સ્વાગત છે, સ્ટારગેઝર્સ! આજનો એપિસોડ અઠ્યાવીસમી જુલાઈ બે હજાર ચોવીસના રોજ તમારા રાશિચક્ર પરના અવકાશી નૃત્ય અને તેની સંભવિત અસરો વિશે ચર્ચા કરે છે. યાદ રાખો, જ્યોતિષવિદ્યા ગ્રહોની ગતિવિધિઓના આધારે ઝલક આપે છે અને તમારા વ્યક્તિગત અનુભવો, આંતરદૃષ્ટિ કેવી રીતે પ્રગટ થાય છે તેના પર પ્રભાવ પાડી શકે છે. મેષ, આજે તમારા રોમેન્ટિક સંબંધો પર ચિંતન કરો. મેષ, જ્યારે પ્રારંભિક આકર્ષણ રોમાંચક હોય છે, ત્યારે તેનાથી આગળ પાયો બનાવવો મહત્વપૂર્ણ છે. ખાતરી કરો કે તમારો જીવનસાથી કાયમી જોડાણ માટે તમારો શ્રેષ્ઠ મિત્ર પણ છે. વૃષભ, વૃષભ, આજે જ આગળ વધો અને હીરો બનો. સાચી વીરતા કેપ્સ અને કોસ્ચ્યુમ વિશે નથી, પરંતુ જ્યારે તે મહત્વનું હોય ત્યારે તફાવત લાવવા વિશે છે. સંજોગોને ધ્યાનમાં લીધા વગર પહેલ કરો અને બીજાઓને મદદ કરો. મિથુન, જેમિની, આજે આનંદ હવામાં છે અને તેનો આનંદ માણવા માટે તમારે પૈસાની જરૂર નથી. સંપત્તિની પ્રાપ્તિમાં કરેલા બલિદાન વિશે વિચારો. તેના બદલે સારો સમય પસાર કરવા અને તમારી ક્ષિતિજને વિસ્તૃત કરવા માટે સર્જનાત્મક રીતોનું અન્વેષણ કરો. કર્ક, કર્ક રાશિ, તમે જે પ્રવૃત્તિઓ કરો છો તેના કરતાં તમે જેની સાથે છો તેના પર ધ્યાન કેન્દ્રિત કરો. જુસ્સો આજે વધુ છે અને તમે તેને ઉત્પાદક રીતે ચેનલ કરી શકો છો. પ્રેરિત રહો, અન્ય લોકો સાથે કનેક્ટ થાઓ અને તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે વહેંચાયેલ સંસાધનોનો ઉપયોગ કરો. સિંહ, સિંહ રાશિ, આજે કેટલાક અઘરા પાઠ માટે તૈયારી કરો. નિષ્ફળતાને ગ્રેસ સાથે સ્વીકારો, કારણ કે તે મોટા ભાગે વૃદ્ધિનું દ્વાર છે. અનપેક્ષિત વળાંકો તમને આશ્ચર્યચકિત કરી શકે છે, પરંતુ દરેક વસ્તુને આગળ લઈ જાઓ અને અનુભવમાંથી શીખો. કન્યા, કન્યા રાશિ, આજે તમારી પાસે નિર્ણાયક પગલાં લેવા માટે ઊર્જા અને સંકલ્પ છે. જવાબદારી સ્વીકારો અને વિશ્વાસપૂર્વક નેતૃત્વ કરો. જો કે, અન્ય લોકોનું ધ્યાન રાખો અને સફળતાની તમારી શોધમાં અંગૂઠા પર પગ મૂકવાનું ટાળો. તુલા, તુલા રાશિ, આજે સાવધાની રાખવી જરૂરી છે. એક ભૂલ વિલંબિત પરિણામો તરફ દોરી શકે છે. બિનજરૂરી જોખમો લેવાની અર્જનો પ્રતિકાર કરો અને તેના બદલે સંતુલિત અભિગમ જાળવીને તમારા અનન્ય ગુણોની ઉજવણી કરો. વૃશ્ચિક, વ્યક્તિગત વૃદ્ધિ એ પ્રવાસ છે. વૃશ્ચિક, તમારી આસપાસના લોકોના ઇનપુટ અને પાઠને સ્વીકારો. તમારી પ્રગતિ પર ગર્વ કરો, પરંતુ આંતરિક વિકાસની સતત જરૂરિયાતને ઓળખો. આત્મનિરીક્ષણ અને સ્વશોધ માટે સમય કાઢો. ધનુ, હંમેશા દયાળુ શબ્દો સાથે ભાગ લો. ધનુરાશિ, પ્રિયજનો સાથેની દરેક ક્ષણને એવી રીતે માણો કે જાણે તે છેલ્લી હોય. કદર બતાવો અને અન્યોને મહત્વની અનુભૂતિ કરાવો. જ્યારે જરૂર પડે ત્યારે વધારાનું ધ્યાન અને સ્નેહ આપો. મકર, જ્યારે તમે થાક અનુભવો છો. મકર, ઊંડો ખોદવો અને તમારી મર્યાદાઓથી આગળ વધો. તમને શક્તિનો ભંડાર મળશે અને તમે જે વિચાર્યું હતું તેના કરતાં વધુ હાંસલ કરશો. આત્મવિશ્વાસ અને દ્રઢતા આજે તમારા સાથી છે. કુંભ, કુંભ રાશિ, આજે તમારી ભૂલોનો સામનો કરો. તમારી જવાબદારીઓ સ્વીકારો અને પરિસ્થિતિ પર નિયંત્રણ રાખો. બોલ્ડ ક્રિયાઓ અને જવાબદારી તમને પડકારોને નેવિગેટ કરવામાં અને મજબૂત બનવામાં મદદ કરશે. મીન, આજનો દિવસ એક મૂલ્યવાન પાઠ આપે છે. મીન, તમારા વલણને મેનેજ કરો અથવા તે તમને મેનેજ કરશે. તમારી ક્રિયાઓ અન્યને કેવી રીતે અસર કરે છે તેનું ધ્યાન રાખો અને જો જરૂરી હોય તો તમારા અભિગમને સમાયોજિત કરો. નમ્ર રહો અને પરિવર્તન માટે ખુલ્લા રહો. યાદ રાખો, જ્યોતિષ એ સ્વશોધ અને તમારા વિશ્વને સમજવા માટેનું એક સાધન છે. દૈનિક પરિવહન તમારા મૂડ અને અનુભવોને પ્રભાવિત કરી શકે છે, પરંતુ આખરે તમારો અનન્ય પરિપ્રેક્ષ્ય અને પસંદગીઓ તમારા ભાગ્યને આકાર આપે છે. મર્યાદાઓથી મુક્ત થવામાં ડરશો નહીં અને અતૂટ નિશ્ચય સાથે તમારા જુસ્સાને આગળ ધપાવો. અમે આશા રાખીએ છીએ કે આ દૈનિક જન્માક્ષર તમારી રાશિ માટે મૂલ્યવાન આંતરદૃષ્ટિ પ્રદાન કરશે. નીચેની કમેન્ટ્સમાં તમારા વિચારો અને અનુભવો શેર કરો. શું આજની આગાહી તમારી સાથે પડઘો પડી? અઠ્યાવીસ જુલાઈ માટે તમારી શું યોજનાઓ છે? અમારી સાથે જોડાઓ. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.